રામ રામ ડાયરા ને.
સીતારામ.
તો આજે ખાંભાની શુક્રવારીમાં આવ્યા છીએ, તો જોઈએ ખાંભાની શુક્રવારી. દર દર શુક્રવારે અહીંયા ભરાય આખી શુક્રવારી. તો ચાલો જોઈએ શુક્રવારી. અહીંયા બધી છબી, ઘડિયાળ. વાહ, આમ જો તો આવો માહોલ શુક્રવારીનો. મસ્ત છબી, ઘડિયાળો, હિંચકા, સસ્તું અને સારું. આ છે તરફાળ બનાવવાના કાપડ, આખા ફાળા, સ્ટીકર. બહુ મોટી છે કે
શુક્રવારી, હા.
આમ જઈએ.
આણાની વસ્તુ લેવી તો મળી જાય શુક્રવારીમાં. આણાની વસ્તુ લેવી તો શુક્રવારીમાં મળે. ગાડા છે, ગ્લાસ છે, ફૂલદાની, કપ રકેબી.
આમ
કામ કરે બધા.
લે બૂટ ભાલી ગયા ભાઈ.
<laughs> જયરાજભાઈ બોટ ભાળી ગયા, <laughs>
હું લેવું ભાઈ? બૂટ લેવા અહીં જોઈને કે હું લેવું, હું લેવું તું?
બોટ ભાળી ગયો. 30માં પેન્ટ, 30માં શર્ટ, 60 રૂપિયાની જોડી. 30 રૂપિયાનું પેન્ટ, 30 રૂપિયાનો શર્ટ, 60 રૂપિયાની જોડી, એકદમ સસ્તું. બ્લેન્કેટ,
એમ કરીને મેં લાખ 1.5 લાખ
તોરણ,
લાપસ્યું તોરણ કોડલા
જથ્થાબંધ તોરણ.
અમે બગદાણા સોચ લીધી ને તો કે કા પાણીનો કળશ ઉડાડી જાવ અને કા તારીખ કાઢી બોલી હતી અમે બે વખત બોલી.
અહીં સુધી છે. શુક્રવારે અહીંથી પૂરું. હા, એલા એલા એલા.
હે મેથી નાખ્યા જાગડી કરવા.
અંદર બદલે કે
પેલા ઓલાળે છે.
નહીં નહીં બીજા ઊભી રે, ઓલા કાકા આમ જો પડી ગયું.
એની પાસે આવ્યો તો આ કેમ ભાઈ નું આવે એમ
ઈ બહુ નાની છે, તને નો થાય. ઓશિકાન કવર તૈયાર.
ઓશિકાના કવર.
બેઠા છે, જવો રોકાવાય નથી આવતું. હું આમાં વેપાર કરી લઉં. 100 વાગ્યા પછી માણા નીકળે છે.
લગન ગાળો છે, લગન નું જ વધારે.
લગન. આ ખાટલી હું 80 રૂપિયા.
તો મિત્રો, આજે ખાંભાની શુક્રવારી બધી જ વસ્તુ સસ્તી અને સારી મળે છે, તો ખરીદી કરવા પધારો. અને આજના વ્લોગમાં બસ આટલું જ. તો અમારી યુટ્યુબ ચેનલ ગીરદર્શનને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો.
જય માતાજી, જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત. આવજો.
આવજો, ટાટા કહી દે.
આવજો.